ઓ સધી નોમ લેતા સુખ મળી જાતું, ચાલે બધે રાજ જોણે ગવર્મેન્ટ ખાતું, સધી નોમ લેતા.
ખેમા.
હા કરો ભાઈ.
રાતે હું હતું?
મને નહીં ખબર આલું.
અલ્યા, તારા મોથા હેઠળ તો કૂતરો પહતો હતો. લગા જાગવા રાખ, જાગવાનું. ગોમમાં બચી લઈને ઓટો મારવો પડે તો.
જાગુ એ શું બધી મારે પણ કૂતરો બંધ થઈ ગયો છે બધો.
અલ્યા, ઘર ફાડી જાવ તું શું લઈ લે મોથી?
હારે ને જાગુ હોય.
તમે બંધ થજો, તમે જ ઉઠતા નહીં, વળી બીજોની વાત કરે.
અલ્યા, કેવું પડે મારા તો.
હું થઈ નીકળ્યો તો તમારા ઘેર થઈ આય ઓમ પોળા ટોટિયા કરીને પડી રહેલા.
તું બંધ થાન પણ સાથે તું તો
કરવા ભાઈ, તમે ખોટું થૂક નહીં ઉડાડો. બાપડા ખેમા ભાઈ નું દબાણો, તમે નહીં ઉઠતા ને.
એ જાબડાભાઈ, કડવાભાઈ ની વાત આશી તો કૂતરો તો રોજ ભાગી છે.
અલ્યા, કૂતરા તો પૂછ્યો દેવો તોય બોલી, એવું થોડું હોય.
અને આજકાલ તો ગામમાં ચોરીઓ થવા માંડી. કાલ પેલા એના ચોરી થઈ હતી તે આપણા
કોને કહેવાય નહીં પાછું.
ચોરીઓ થઈ છે પણ હું કરશું તાણે?
જાગતું રહું ઉપર આમ.
હવે બધા ભેગા થઈને જાગતું રહેવાનું.
ઓહો.
બેઠા ભેગા રહી.
વાત આશી તારી. એટલે છે ને
આ મદરા મદરા બોલો છો, હું દાદર મારો તમે.
ના ના, જાગશું રહું તો.
હું જાગો?
જાગવા નહીં, જાગવું જ પડશે.
જાગો તમે.
હા, જાગવાનું.
તાણ.
કરવા ભાઈ.
કેમ બધા બેઠા છો?
હાલો ખાવે.
આવો.
હવે
આ બધા વાતો કરીએ, પેલા ચોર આવે છે તે.
મીટિંગ કરી તમે?
મીટિંગ કરી છે, મીટિંગ.
હે?
ઓહો.
એવું છે?
ઓહો, લાડવા બનાવ્યા છે એટલે મીટિંગ કરી છે.
હે?
ઓહો.
છે ને છે લાડવા?
હા.
છે ને છે?
બે દાડામાં આવી જજો.
એવું છે?
ઓહો.
તો હું આવી ગયો, બરાબર?
લાડવા નહીં બનાવવાના.
તાણે?
કોઈ મહિનાથી ઘરમાં સોર આવે છે, બધાના ગોમમાં ફરે છે.
એવું છે?
ઓહો.
મેલે મેલે માણસો ગોઠવવાના છે. એની મીટિંગ રાખી છે.
એવું છે? બરાબર બરાબર.
એમ કરો.
હા.
હા.
તું પેલા પેલા ઓટા જતો રહ અને તું પેલી સાઈડ જતો રહ અને એકને પેલી સાઈડ મેલ લે. નાકે નાકે માણસ ગોઠવીએ આપણે.
નાકે નાકે જ મેલો.
આજ તો કડક પગલું લઈએ, કડક. ઓહો, અને જાગતું જ રહેવું છે.
જાગતા જ રહેવાનું.
કોઈ નાકામાં તો આપણે રવાના છીએ.
એ ખેમા છે ને, ગરબાના ઘર કણે મેલો તો ખેમો ઉઠતો જ નહીં પેલો તો.
આમાં આખી મને નાકામ મેલો, આમાં આવડા વેજ ભર્યા છે કે નાકામ મેલો, નાકામ તું ના ચાલી લે ભાઈ.
અલ્યા, સોર તો ખાલે હું આ ખોટો કરું ને તો એ જતો રહ.
તારી વાત કોઈ સાર નહીં.
અલ્યા, જોવું હોય તો આવજે.
એ તો જોવું અમે.
તારું કામ નહીં ભાઈ, એ તો એક નાકામ તો હું જ આ ભાઈ ચાલે, આ વાંધો જ ચાલે.
અમાર ખેકડી હું ચાલે?
હું શું કહું છું?
બોલો બોલો.
બરાબર.
હા.
એ હની મીટિંગ કરી છે?
આ ચોરી થાય છે, રાતી ચોર આવે છે.
એવું છે?
તાણ.
છોડ આવે છે?
ઓહો.
મારું બેટું.
પેલો ભરવાનો છે, પેલો ગમવો.
એવું છે? તે હું શું કહું છું?
હા હા, બોલો.
તે તમે કેટલા વાગ્યા સુધી બેહો છો?
આખી રાત જાગવાનું છે આજે તો.
અમે આખી રાત જાગવાના.
અલ્યા, આખી રાત ના બેહી રવાય.
શેમ ના બેહી રવાય?
થોનો ને આવવાનો તો હતા ને ટાઈમ હોય.
આમ તો ઉજાગરા જ કરવા છે.
અત્યારે ના હોય. ચોર આખી રાત જાગે છે ને આપણને એક દાડો જાગતા હું થાય? આપણે જાગવું પડશે એમ.
અલ્યા, હું શું કહું છું, સોનો ને આવવાનો હતા ને ટાઈમ થાય, બરોબર છે?
હા.
હા હા,
બરોબર.
અત્યારે હોમી
બરોબર.
તે અને આ હતા ને જ આવું છું.
હોજે આવતા હોય વળી? ના આવું યાર.
અડધી રાતે તો ના આવે, એની ઊંઘ આવે ને એટલે ઊંઘી જાય.
ના.
અડધી રાતે ચોરાવ 12 વાગે, 12 વાગે ને 1 વાગે ગાળામાં આવું, જે શીબોલે બોલે ને એટલે ખબર પડવી જોવે.
હમ.
હા,
અને આ હું શું કહું છું, ચીમડી બોલે ને ચીમડી, હે, એટલે એમ સમજી જવાનું.
હા,
થોન આવ્યો હોય ને તો ચીમડી બોલે ને એટલે તને એમ સમજી જવાનું કે થોન જતો ને.
જતો રહેતો હતો તોતરાજી, તમે શું કહેતા હો?
હે, અને આ બધી
બકાવો નહીં અમારે,
આમાં ડોકની મુઠાન છે ને, ડોકની મુઠાન એ કોઈની વાત સાંભળતો જ નહીં.
ઓહો ઓહો.
પણ આજે ગમે તે થઈ જાય, આપણે પહેરો કરવાનો છે, કરવાનો છે.
હા
વાહ વાહે વાહે માણસ મેલવાના છે.
કરવો જ પડશે આજ તો.
હા.
હા,
ગામમાં ચોકી થાય ચોકી એમ.
અને આ હું નોજ નેખનું છું ગામમાં, નોજ નેખનું છું.
હું રોજ નીકળો તમે
અને આ નોજ નેખનું છું, ગામમાં કોઈ હોતું નહીં.
અમારા ગામની તમારું ખબર,
તાણ હું
અને આ હું બચી નહીં, નોજ નેખનું છું. એક મારા નાતી બે હતા તો માનું જ છું હું.
અમારા ગામની તમારું ખબર.
હે, અને આ ભાઈ માનો બાજુનું ગામ થશે.
હા,
બરોબર.
હે, એટલે હું અને આ હું બીજા આમ જોવો હોય ને બાર ગામ, હે, એટલે હું આવું કામ એટલે થોડો મોનો આવ્યો હોય ને બતી નહીં આવતો, એ બતી બધા મારતો મારતો જ આવું હું.
એટલે બધી ખબર હોય અમારા ગામની. ઓ,
પણ અમારા ગામમાં તમારું કઈ બત્તીઓ મારવી પડે?
અને આ ભાઈ નસ્તો થતે તાના ગામમાં થઈને જ જવું તને, બીજા સાથે જવું કે
અમારા ગામમાં તમારે વાન નહીં રાખવાની.
તાણ
બીજા સાથે જવું.
તમારા નેકડા શેરી સોળ આવતા હતું ખબર?
અને આ થોન ના આવે,
સોળ આવું છે યાર, આવું છે એટલે તમારે મીટિંગ કરવી પડી.
ના આવે થોન. તમે એમ કરો, અમે જો થોન તો આવતા નહીં, બરોબર છે?
હા,
બોલો.
બરોબર.
હા હા.
કેટલા વાગ્યા છે?
વાગવામ તો 10 વાગ્યા છે.
10 વાગી ગયા ને?
હમ.
હા, 10 વાગે થોન આવે.
એટલે આવું કે એટલે પેલો પાછળ ગાભા લઈને હુઈ જાય.
અને
કોણ જવા અમે કેમ હતું
આ શિયાળાની છેટની કણકટની ઠંડી અને તમે આખી રાત બેસી રહેવાનું કહો છો.
બેહી રહું અમે.
કેમાં
અને આ થની જહો, થની જહો.
ગમે તે બે બેહી જ રહેવાનું છે આખી રાત.
કશું નહીં કર્યું.
આજ તો કડક પગલું લેવાનું છે, બેહી જ રહેવાનું છે આખી રાત.
વાલજી, આ બાત બકાવું છો,
ઓહો.
ઓહો, અરે બકાવું જ આપણો.
જોજો હો, આ બકાવું છે આપણું.
અને આ હું નહીં બકાવતો ભાઈ, હું તો બકાવતો નહીં. ના, હું તો જતો નવ તાને.
હા, જતા રહો. અમે તો અમારે કરવું હોય ને કરશું.
હે,
હા, તમે જો વાંધો નહીં, અમારે ચોકી
હવ
ના, હું બકાવતો હોય તો જતો રહો, મને તો ઠંડી વાય થતો.
મેકો જ મેકશું.
હા,
હા, તમને
હા, ઊંઘી જાઓ.
તે ઉપડો.
આ તો હું જોવાનું આવ્યો નહીં, તેમાં હું જઉં, બરોબર?
ના.
હા, ઘેર જઈને ઊંઘી
હા,
હા જો.
જાઓ.
હો,
ઉપર કરો.
હા
આવજો.
હા,
હા.
હા.
એ હા.
અમાર ગામની પંચાયત ના કરતા તમે પાછા.
કેવો બકાવા આયા છે.
તારે આપણને ઊંઘાડવા આયા છે કે હુઈ જાય કે
હા, અને આપણા ગામની એનું હું લેવા ચિંતા કરવી પડે?
એનું કઈ ચિંતા કરવું પડે તાણ.
આપણા ગામમાં આપણે ગમે તે કરતા હોય તાનું.
એટલે વાલજે, મન તો હારું ઓના ઉપર થોડું થોડું શેક લાગે છે કે હાર્યો આવતો હોય તો વળી
પણ હું મોઢા ઉપર ના કીધું
મને લાગે તે એવું જ છે.
બોલતા હતા એના ઉપરથી મને તો ખબર
ડાઉન તો છે
લગા આપણે એના ગામની ચિંતા નહીં કરતા ને એના આપણા ગામની કા ચિંતા કરવી પડે?
પડી. તાણ
તેમાં મારે કડક થવું પડ્યું યાર.
વાત સાચી છે.
ઓહો
અને રાતી અડધી રાતી નતો આવતો એમ નતો કેતો.
હા, એમ તો કેવું કે હું બત્તે હવાએ બત્તે મારું છું.
હા હા, અલ્યા કરવા ભાઈ, પેલા લુખ્ખો ભાઈ કઈ જે હારી વાત મને હારી હાસી લાગે છે ઓની.
હા વાલજી, તારું કેવું થાય
છે રીતના?
અલ્યા જો આપણે મોડા સુધી બેહી રહ્યા છીએ કોઈ કન, પણ જો સોળ સોળ છે ને આવું તો ખબર છે, એક હમી વસુ અને પરોઢેના ટાઈમ જ આવી યાર.
ઓહો ના,
ખેમા, રાતે નીકળે ને તો એકલો ના નીકળતો, પાછો મને ફોન કરજે.
હા કરો ભાઈ. હા, અને મને તો આરી અમે વિકટ લાગે છે કરવા ભાઈ.
ને કે જાણો હંતાઈ રહ્યા હોય ને તો આપણે પથરો મેલ ફોટું ફોઈ ના આવું હવે.
હવ, એમ તો ઝાડો હંતાઈ રહેતા હે રાતમાં.
પણ સોરોનો કોઈ દાડો વિશ્વાસ ના રાખો ભાઈ. તમે વિચાર કરો, સોર કદી વિચાર કરે નહીં, ફટ લઈને મેલ. એટલે તને ચેતન રહેવું પડે ભાઈ.
એ
વાત હારી હાસી છે.
ઓહો,
આપણા આગળ તો સોર્યા વિચાર કર, હું લાળી મેલું.
તું ફેંકે ને ભાઈ ખોટું.
અલે ભાઈ, હા શું કઉ છું,
કદી પીટાવો થયો તો સોળા ઘાટ.
ઓ હવે તમે જોયા, હવે અમે તો જોયા જ નહીં.
જોયા જ કદી ચોર જોયા જ? પણ આપડે છે ને બબે બબે આમ ગ્રુપ કઈ નાખો,
હા એમ રાખો.
એકલો ના રહેવાય.
આ તો બંકો એકલો જ હ.
હા તે તું એકલો રહેજે.
અને હું તો હમું માણસ ભાળી જાઉં તો પાછું વળી જાઉં પાછું. મને તો બીક લાગે છે બસ.
હા એટલે તો કઉ છું,
એ તો આયા બગાડી છે તાણે
વાત હાસી છે.
હવ કરવા એમ બગાડતા હું
બગાડો કરો,
મને એવું જ લાગે તમે બગાડો જ છો ભાઈ, મોટી મોટી ફેંકો જ છો ખોટી.
કશું એવું ના.
તાનું હું
બગાડ્યું કે નહીં બગાડ્યું?
શેમ હેડ્યા તે?
હારું લાગે તો બીક તો મને છે, પણ મોહન આગળ કેવું છે કે મને બીક લાગે છે.
વાલજી બગાડ્યું, બગાડ્યું, ધોતિયું બગાડ્યું, બગાડ્યું.
ભાઈ હું આવું ઓટો મારતા કીધું આયા હવે જોતા આવું.
ચોકન જો? હા તે મારતા હતા
મને તો કહેતો કે બગાડ્યું હોય,
ફોન પલરી જાય છે ભાઈ. આ એમાં હેડ્યા છે, મને ખબર ના ફેંકવામાં જ પેલો નંબર આવે હોવાનો.
ખબર છે મને, ખબર છે.
કાલજીભાઈ નાવા દીવાને એકલા જ મેલી, એને એકલા એકલા કરી છે ને.
હા હા એમ જ કરીએ.
હા એમ જ કરીએ.
વાલીભાઈ
લેવડો તાન.
અરે એ કોની વાતો કરો છો?
મને શું હવે કોઈની વાતો નહીં કરતા, તમે આબો જ રહો છો, એકલા રહેવું પડશે પણ તાર.
એકલો જ રોકતા ને
હા તે તમે આબો જ રહો ને તમે બે છે જ જો.
અમે બે આમ જી
અમે આમ જઈએ છીએ.
હા તે તમે પેલા ના કરો કરવા, આપણે બે
હા હેલો,
વલજે વલા
બે રહો કે એકલા એકલા?
આપણે એકલા એકલા.
ઓય મોસો ઢાઈને ઊંઘવાનું છે રાતથી, એકલો પડી રહ્યો.
હા તે હોય કન ઊંઘી રહો તમે હેડો.
હું ગલબાભાઈ બહાર રહું એટલે સેફટી બાર રહું કે એટલે.
હા તે તમે બે જણા રહો, તમે એકલા આબો જ હોય પર રહેજો, બરોબર?
હા
હા હા,
દોર રાખજો પાછા, આમ કોઈ આગુ પાછું હોય તો ફોન કરી દેજો. હું કીધું?
ફોન બંધ ના કરવાનો હોય આપણો તો.
હા રેડો.
અલ્યા, આ તો બધા બબે બબે થઈ ગયા અને મને તો એકલો મેલ્યો. એ હારું શું કરવું, મને તો લાગે છે બીક. આપણે તો છે રાતના શિયાળ, અરે દાડાના વાઘ, ઉલાળી મેલું દાડા તો ગમે તે એવો આવે ને તોય. અને રાતી થોડી અરે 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 બીક લાગે છે ને શું કરવું?
ફોને નહીં, ફોને હતો પણ ફોડી નાખ્યો છોકરાએ. અરે હારું, મારે જતું રહેવું પડશે તો. ઓ, આ તો બધા બબે થઈ ગયા ને મને તો એકલો મેલ્યો. હારું કરવો ને કહેતા હતા કે લે હેડો ભાઈ મારા હંગાતી, પણ અમે તો સો પદ લે પાછા. ઓ સોર આવશે, મને ઊંઘી જવા દે, નક ઠાઠો ભાગી નાખી મારા. ધોકો હંતાડીને લો પડે, નક પાછો મેલું તો. આયો લાગે. અલ્યા, કોઈ ખસડાવું છે, મને લાગે છે બી. અલ્યા, મારો ભાઈ મને કહેતો કો તારા કલમમાં ફરી વર્યો ભમરો, તારું નામ છે જબડો, એમાં તને રાખ્યો એકલો. મારા ભાઈ હાચું મને કહેતો, પણ હારો આવી ગયો છે ને. મને તો ખરી બીક લાગે છે. અરે, બધું લઈ જશે, મોડું લઈ જાય તો પણ મને મારા ના તો સારી વાત છે. સાયકલ ઉઠાઈ ગયા મને તો. અલ્યા, મારો છોકરો અમારે ક્યાં બાપા સાયકલ જોઈ જઈ બધું મને ગમન નહીં કે ગુંડો લઈ ગયો છે. આ તો લઈને હેડો. અલ્યા, કરવા જઈતા ફોન કરવું, ફોને નહીં. અલ્યા, મુવો લઈ ગયો તો પણ મને કોઈ ના કર્યું, સારી વાત છે. ગાડીએ લઈ ગયો હોત તો સાલો, પણ મને કશું ના કર્યું, સારી વાત છે. અને હું ફોને શું કરવું, આમ કરવા ઘેરે જતો મને તો બીક લાગે છે. વાઘ જેવો થાય છે ભાઈ. આપણે તો હોય ને એવું પેલા બધા કહેતા હતા કે લેહાડો ભાઈ હંગાત, પણ આપણે તો પાછા થોડા મનની એવા. અરે.
આહાહાહા, હું ઠંડી જાતની. અને પેલો કડવો કહેતો હતો કે આખી રાત ગલ્લે બેહરા, હું ગલ્લે બેહરા, અને મને તો સોળવાની બીક લાગે છે. આ સોળનું બોર આવું ને, હું ગલ્લે બેહી રહ આખી રાત ઊંઘવાન કરવા દે.
ઠંડી ઠંડી. હા હા, નક્કી સોળ જ આવેલો લાગે. જે લઈ જવું લઈ જવા, આપણે હુઈ રહ્યો શાંતિ. આપણને તો એને લાગે તો અમે બી ઊંઘી જ રહેવું પડશે. જે લઈ જવું લઈ જાય. હા, જતો રહ્યો. ભલે જો લઈ જે લઈ જવું લઈ જો, પણ આપણે જીવ બસ એટલે ઘણું બસ. હા, જો કે હા, જો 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 હતો નહીં. હવે મુવો છોડજો. આપણે કાલે કહી દેવું છે, બધા ભેગા થયો એટલે કે આપણે સોળણ ડખોમાં રહું જ નહીં. હવે હાજીભાઈને કહી દેવું છે. આ શું જફા, બીક લાગે છે આપણને.
હા, હવે તો કામ થઈ ગયું ને, બરાબર જ. હવે મને પેલાને ફોન કરવા દે કે આજે તે મને બે વસ્તુ બતાવી હતી, એ વસ્તુ તો આવી ગઈ છે, બરોબર. હવે એને ફોન કરીને કાલના પ્રોગ્રામનો ગોઠવવો પડશે. આજ તો પેલા બેને તો મેં મૂતરી નાખ્યા છે. ફોન કરવા દે. હેલો, હા, માથો કહું છો તમને, તમે જે મને કાલે વસ્તુ પર કીધી હતી ને, એ વસ્તુ આવી ગઈ, બરાબર? હા, હા, એ તો બે બે લાવી દીધી છે વસ્તુ, બરોબર. અને પેલા બેને તો મેં મોતરી નાખ્યો છે. હા, એ તો કદી બહાર નહીં નીકળે. હા, તો કાલનો પ્રોગ્રામ તમે ગોઠવી નાખો, બરાબર? હા, બરાબર બરાબર. ઓકે ઓકે, ચલો, કાલે ઉઠી જશે માલ, બરોબર? એ સારું, તો હું જાઉં છું તારી, બરાબર? હા હા. કાલનો પ્રોગ્રામ હવે હીરો નક્કી કરશે અને મને પાછો બતાવી દેશે કઈ છે ને હું જઈને પાછો ઉઠાઈ આવીશ. અત્યારે મને જવા દે.